Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર પંજાબનું harnam thresher આવેલ છે. મિત્રો, આ થ્રેસર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, વધુ વિગત આ થ્રેસરને આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ હરનામ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, આ થ્રેસર તમે જોઈ શકો છો, હાલમાં સણામાં હાલતું આ થ્રેસર કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, કમ્પ્લીટ ચોખ્ખો પાક કાઢીને આપશે, એકદમ ક્વોલિટીવાળો. તો મિત્રો, થ્રેસરમાં તમને વરિયાળી, ચણા, તુવેર, સોયાબીન, મગ, અડદ અને મગફળી કાઢી શકશો અને થ્રેસરમાં ખૂબ જ સરળતાથી ઓછી કલાકોમાં દિવસોના કામ નીકળી શકશે. મિત્રો, તમે થ્રેસરનું કામ જોઈ શકો છો, ખૂબ જ ઓછા માણસોની જરૂર પડશે આ થ્રેસરમાં. ઓટોમેટિક થ્રેસર છે. મિત્રો, થ્રેસરની કિંમત ખૂબ જ માલિકે ઓછી રાખેલી છે. તો મિત્રો, કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ ઓછું હાલેલું થ્રેસર છે. થ્રેસર મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ ખરાબી તમને થ્રેસરમાં જોવા નહીં મળે, કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરની માલિકની, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ લાલ ભાઈ છે ને મિત્રો, લાલ ભાઈ આ થ્રેસરની કિંમત બે લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે મિત્રો. અને લાલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે ઉડતાલીસ વીસ ત્રણ પંચોતેર લાલભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. બે લાખ ત્રીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે માત્ર. આ થ્રેસર મિત્રો તમને જોવા મળશે જિલ્લો બોટાદ. તો મિત્રો, ગામ લથીડડ ગામ જોવા મળશે. મિત્રો, નામ લાલ ભાઈ, લાલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ લાલભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે લાલભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર જવા વિનંતી. જય વછરાજ.